હમણાં આવ્યો ને એની પહેલાં હાવ જોતા અહીંયા તમને પગલાં બતાવું. આ હે ને બહુ રિસ્કી હોય, કેમ કે આખું જંગલ આવી ગયું છે. અહીંયા તમને ક્યાંય તમને માણસો જોવા ન મળે. પપ્પા અહીંયા ભજન સાંભળે. પપ્પાના ફોનમાં બટન બગડી ગયું હતું, એમાં નવો લેવા જાવ કે બાપા આપણે ફોન?
નવો લઈએ છે.
હું મારી જાઉં ભાઈ અમારે લેવા. વાહ વાહ, અમારા લખી મટાણમાં છે ને વાહિંદા કરે, વાહિંદા.
આ થઈ ગયું મોડું ભાઈ.
અમે એના વાહિંદા કેમ હોય વાહિંદા? ભાઈ વાડીએ તો પૂગી ગયો, પણ યાર લાઇટ ક્યાં ટાટેરે બેઠો ભાઈ. જામ જામ બેહવું પડે ભાઈ ખેડૂ માણસને. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? જો કે તમે બધા મજામાં છો. આજે બ્લોગ કર્યો છે મોડો ચાલુ, કારણ કે યાર સતત કામમાં ચાલુ હતું અને ટૂંકમાં મારે કામ હતું ને ભાઈ એકને એક જોડ હતી કપડાં ત્રણ દીખે. સાંજે આપણે નાહી લઈએ, પણ પછી સવારે કામ કરવા જઈએ એટલે પછી જૂના કપડાં પહેરી. તો પબ્લિક એમ કહે કે આ ભાઈ એકને એક જોડ પહેરે, પણ એવું ન, પણ ખેતીમાં છે ને એક જ જોડ હોય એવું ભાઈ ફરી આમાં બીજું તો શું કરે? કાં લખીમાં
તો આંધો મહિનો
લખીમાં એના કપડાં જો અમે હકેલે
જો ખેતરમાં ડ્રેસ હોય ને એ અલગ.
એ અલગ જ હોય ખેતરનું રહેશે.
તો
મારે બધાને ખબર ન હોય કે આ તો એકને એક જોડ પહેરે, પણ એ ટૂંકમાં સાંજે નાહી લઈએ પછી પાછા જૂના હવાઈ કપડાં પહેરીને ભાગીએ.
એ નહીં હો, આપણે તડકાનું ધોરા થઈ જાય ગમે એવું લુગડું હોય ને.
અમારે ખેતરમાં સતત કામ કરવાનું એકચ્યુઅલીમાં. હાલ તો ચા મસ્ત મજાનો પી લીધો છે ને હવે સીધા જાય વાળીએ. અને મને આમ ટેવ છે એનું કારણ છે કે અમારા વાળા મેઠા હતા ને તો હું આમ કરું. જો કે એમાં આમ કરું તો એ રૂડો લાગુ, રૂપારો રૂપ જ મારે પાસે એવું ગયું. કઈ વાંધો નહીં, હાલો સાહેબ વાળીએ. ભાઈ વાળીએ તો પૂગી ગયો, પણ યાર લાઇટ ક્યાં ટાટેરે બેઠો ભાઈ. જામ જામ બેહવું પડે ભાઈ ખેડૂ માણસને. જલ્દી લાઇટ આવે તો સારું, કારણ કે યાર આપણો બાજરો હુકાય. અમે ઘડીક વાર ટાટેરે બેસી લાઇટ ન હોય તો બાકી પછી અમે બીજું કામ બેસીએ તો થાય ને, બેહવું પડશે અહીંયા ઘડીક વાર. આવી જાય ને ભાઈ. હા લોકો લાઇટ તો થાય, એટલે હું અહીંયા પણ મગજ વગર લાગે. અહીંયા કઈ ના બટન દબાવ, અહીંયા લાઇટું થાય. જોઈએ અમે કઈ આવે. વાવ ભાઈ, બાકી વ્યૂ કેમ છે જોઈ લો. અહીંયા દરિયો આવી ગયો, દરિયા તો સુરત દાદા છે ને ભાઈ અમે ટૂંકમાં આથમવાની તૈયારી કરે છે ને ત્યારે આપણે અહીંયા ભરાય ને એક મોટર અહીંયા હાલે. આપણે પાડોશીની પણ ચાલુ કરી દીધી. બાકી છે ને ભાઈ લાઇટ હવે છે ને રહેતી નથી, ઝટકા મારે, એટલે છે ને ફટાફટ પાઈ દઈએ ને તો ઉપાધિ નહીં. આ જો આ એક છે ને, આ એક રોપ વયો ગયો હતો, એક રોપ વયો ગયો હતો, તો બીજી વાવી દીધી. અને આ રોપ છે ને આપણા ભાવેશભાઈ આપ્યો હતો ભાઈ, ભાવે જોશના બ્લોક. એ ભાઈ છે ને ત્રણ રોપ આપણે રાખ્યા તો ત્રણ ત્રણ વવાઈ ગયા. હવે જાહે ને તો પછી પાછા એકથી ઓછું. મને એ પણ એક આ છે ને રોપ ભાઈ બનાવવાને બહુ અઘરા છે, કેવડી મહેનત કરવી પડે. મસ્ત રોપ બનાવે ભાવેશભાઈ છે ને, તો વાવી દીધા છે ત્રણ છોડવા મસ્ત મજાના. હવે છે ને આ ક્યારા ભરે ને પછી જાય ઘરે. તો ભાઈ પૂગી ગયા છે ઘરે ને લખીમાં જો ભેહું દોવા જાય કેટલીને લઈને બધું. પપ્પા અહીંયા ભજન સાંભળે. પપ્પાના ફોનમાં બટન બગડી ગયું હતું, એમાં નવો લેવા જાવ કે બાપા આપણે ફોન?
નવો લઈએ છે.
હું મારી જાઉં ભાઈ અમારે લેવા. કામ અમે તાર લેવો ફોન?
કોણ લઈ દે?
તારે આઈફોન 16 Pro Max લેવાનો.
કોણ લઈ દે?
હું લઈ દઉં બીજું કામ. આમાં શું છે?
તો દોવા દે.
વાહ દોયા મોર દૂધ ક્યાં થયું?
બીજી ભીં દોવા દે.
બીજી ભીંસ દવા.
સાંભળે કે મને કોણ લઈ ગયો?
હા, તને ફોન હું લઈ આવી દી. હમણાં આપણા પ્રમોશન બહુ આવે હમણાં, પણ કરતો નથી.
હમ.
ગેમના પ્રમોશન કરવા કે નથી કરવા? આપણે કોકના છોકરા ગેમ રમે ની આમ તેમ ગેમ રમે રૂપિયા હારી હું રમાડે, કરાય કે ન કરાય?
એવા ખોટા ફોન ન કરે હો.
નથી કરવું. પણ એ તો હવે સમય સંજોગ હોય તો કરવું પડે.
ખોટા ની હાથ
પણ હવે આપણે આવું હજી બને ત્યાં સુધી નથી કરવું, કરીશું પણ ઓછું યાર.
ખોટા નહીં.
કેમ કે ભાઈ જો ખર્ચા એવડા યુટ્યુબની અંદર આવે તો ઝીણા મોટું તો કરવું પડે. હાવ પછી હાવ ટૂંકમાં સત્યને કેડે હાલવા જાવ ને તો ભેગું નથી થાય. માટે મમ્મી થોડા ઘણા પ્રમોશન કરશું, જોઈએ, કારણ નક્કી નહીં, પાકું નથી કહેતા.
તો હમ
જોઈએ ભાઈ આગળ જઈએ. આ અમારા પ્રમોશન છે. આ એક ભીં ગઈ એટલે થઈ ગયું બધું પ્રમોશન.
શું આમાં કઈ નથી.
આ ભીહું એક દોવાને દેત્યું આખું નકામન્યું છે. તમે જવા દેવાની વાત આવે, કઈ વાંધો નહીં. હલો તો ભાઈ છે ને ભાઈ ફટાફટ ચા કોક પાઈ દે ને મસ્ત મજાનો પીતા થઈ ગયા. 3 વાગે ચા પી ગયા એટલા થઈ ગયા 6:30.
એ અટણા
તો છે ને ભાઈ 3 કલાક પછી ચા બન્યો.
કોઈની સારનું કેમાં
પણ તો તું 3 કલાક ચા બન્યો. મેં તને કીધું હતું કે 6 વાગ્યા કે બનાવ્યું કેટલા વાગ્યા?
ભાઈ મારી
કેટલા છે? 7:30 થઈ ગયા.
જે હું દોવાય તે કરું.
એ વાત તારી હાચી છે.
પછી તે 2 વાગ્યામાં પી લીધો તો એમાં મને દયા આવી. 2 વાગ્યામાં સાફ
ચા મારી રાણી ને હું એનો બંધાણી, પણ પેલા ચા નાખી લઉં.
સાંભળે તો કે તે 2 વાગે પી લીધો હતો ને.
હે ચા મેં આ છે ને ભાઈ 2 વાગે પીને ભાગી ગયો તો વાડી, કારણ કે પાણી ભરવાનું કાલ પછી એક વીડિયો પ્રમોશનનું શૂટ કરવાનું છે, તો વહેલું જવાનું છે. ચા પી લઈએ, હાલો પી લઈએ મસ્ત મજાનો ચા. તો ભાઈ આજથી છે ને 4 વર્ષ પહેલાં હું જ્યારે મારી સ્કૂલમાં ભણતો ને ત્યારના ફોટા હું આ જોઉં તો મને ખરેખર મને મારું નાનપણ બધી વસ્તુ યાદ આવે. ઓ ભાઈ તો હું અમુક ફોટા શેર કરું છું. જ્યારે હું નર્સિંગ કરતો ને ત્યારે કંઈક આવું હતું, જો બધું ભણતો ભાઈ. વાહ વાહ, તો અહીં આપણો જમાનો હતો. બાકી જોઈ ગયો આ ટીચરની ટૂંકમાં હે આ કોમ્પ્યુટર આપણું નહોતું, આપણે ખાલી અહીંયા અધવારા થઈને બેસી ગયા હતા. ભાઈ તો અહીંયા પછી હોસ્ટેલમાં તો બધી ફરવા જતો હતો, રખડવા. વાહ વાહ વાહ, આ પાર્કમાં એટલે શોખ મને બહુ ફોટાનો, જોઈ લ્યો કેમ છે એ ઘટે નહીં. હવે બધી શોખ પૂરા થઈ ગયા ભાઈ. તમારા પ્રવીણભાઈ પાડોશી એવા છે બેસવા એકચ્યુઅલીમાં દાઢી બાઢી કરાવીને એવો ભાઈ તું તો રૂડો લાગ્યો. બાકી અંકિતભાઈ બેઠા, અંકિતભાઈ કેસે હો? બઢિયા.
बढ़िया।
લેખીમાં બેઠા, બધા બેઠા હે, પાર્ટી કરી એકચ્યુઅલીમાં. સા બા તો બને મમ્મી.
સા કે બા?
સા સા ને બા બધી જો બા બનાવે સા,
બા બે એને ખાઈ સા બનાવે બા.
સા બનાવે બા. બા એકચ્યુઅલી કંઈ વાંધો નહીં, બધા બેઠા ઘડી ઘડી બેસીએ ને પછી ભાઈ અમે નીંદર આવે હોઈ જાઉં થોડીક વાર પછી. એમ કહીને તો આ બધા ભાગી જાય મહેમાન કે હવે નીંદર આવે એ સમજી જાવ ને કઈ તને ભગાડવાની પ્લાનિંગ છે તો હોય જા. સમજો આ મારો આ જો આ એમ કોક કીધું તો ભાગી જાય.
મને એમ કીધું મોબાઈલ ઘા કરી દો.
અમારા પાક્કો પાડો હોય છે આ. કઈ વાંધો કઈ વાંધો ના, હાલો બેસીએ ઘડીક.
લખી દીધો લખી.
બીજા દિવસનું સવાર થઈ ગયું છે અને સુરત દાદા એનો રસ લઈને નીકળી ગયા છે ભાઈ. અમે આપણે છે ને હવાના પોરમાં આવ્યા વહેલા 6 વાગ્યામાં, પણ ખરેખર અહીંયા છે ને 6 વાગ્યામાં ક્યારે હવે નહીં, પણ મારે થોડું કામ છે ને વહેલું, એટલે વહેલું કાં પી જાય ને તો વહેલા હેરા. તો લાઇટ નથી, પણ અત્યારે અહીં હું તમને હાવજોના પગલાં બતાવું. હમણાં અહીંયા આવ્યો ને એની પહેલાં હાવજો હતા અહીંયા, તમને પગલાં બતાવું. ના છે ને બહુ રિસ્કી હોય, કેમ કે આખું જંગલ આવી ગયું છે અહીંયા. તમને ક્યાંય તમને માણસો જોવા ન મળે. હાવજોના પગલાં તમને બતાવું, જોઈ લો. તાજે તાજા હું હમણાં આવ્યો ને ત્યાં ત્યારના જોઈ લો છે. જો આમ ગયા, અહીંથી આપણે આગળ જવાનું થતું નથી, કેમ કે અહીંયા જો આવું જંગલ જ છે, એટલે અહીંયા આવવું ને ભાઈ એ બહુ અઘરું છે. એ કરવું પડે. આ તો જે બાજરો નાનો છે, મોટો થાય ને પછી તો બહુ તકલીફ થાય. હાલો લાઇટ આવે એટલે મોટરને કરીએ ચાલુ. વાહ વાહ, મારા લખી મટાણમાં છે ને વાહિંદા કરે, વાહિંદા.
આ થઈ ગયું મોડું ભાઈ.
અમે એના વાહિંદા કેમ હોય વાહિંદા?
એ વાહિંદા સાણ એટલે વાહિંદા.
આમાં લખી મને ભી હંગે તોડાઈ તો ઝારી તોડી નાખી.
આ તારી 5000 ઉઠાડી દીધી.
5000 ઝાડી જો અહીંયા તોડી નાખ્યું હાવ, ના અહીંયા તોડી નાખી ઝાડી.
માંડવી ખાઈ ગયું.
માંડવી કેટલી ખાઈ ગઈ છે? એક બાસકું ઉલારી ગયું, એક મોણ ઉપર તો ભાઈ માંડવી ખાઈ ગયું.
એક મોણ તો ખાઈ ગયું.
હવે અહીંયા સાટ નાખવાનું છે આ બધી સાણ ભેહુના. ઉકળો કેમ છે બાકી? કાયદેસર લખીમાં લખીમાં ઉકળો બાકી કાયદેસર આમ ગોલ કર્યો એમ. ત્યાં કે પૃથ્વીનો ગોળો છે હે મમ્મી? ત્યાં કે પૃથ્વીનો ગોળો છે?
હા, જોઈએ તો ખરો, બધીના ઉકોડા હોય છે. જોઈએ ને.
આ જો કેમ પડ્યો બાકી. આ આપણે આ 40 વીઘામાં તોય અમારા ખેતરમાં બહુ ખાતર ઘટતું નથી ઘટતું મમ્મી?
આપણો ઉકોડો તે ઘટે જ ને, એટલે કહું થાય.
હા
એટલે અડધા પૂગી જાવ એમ કહો.
કઈ વાંધો નહીં, એટલામાં થાય એટલામાં, બીજું શું હોય?
આખો ન લેવું પડે, થોડુંક લઈ લે. હા,
ભગવાને ભાઈ એટલી જમીન દીધી, એટલું ખાતર તો થાય, બીજું કંઈ શું હોય? હા
એમને 65 ટ્રેક્ટર લઈ લો ને, 500 ટ્રેક્ટર.
અમારે લઈને 10 ટ્રેક્ટર નારળીમાં નખાઈ.
હા, નકર નારળી રહી હાવ.
હાલો ભાઈ, તો અમે છે ને આ વ્લોગને અહીંયા પૂરો કરી દઈએ ને બીજો વ્લોગ ચાલુ કરી, કેમ કે આ વ્લોગ છે ને કાલનો થયો છે, તો આ વ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. કાલે મળશું નવા વ્લોગ સાથે. બધાને બાય.